Lions Club 3232 B1ની ડિસ્ટ્રિક્ટ ઇન્સ્ટોલેશન સેરેમની રવિવારે યોજાશે. Lions Club International District 3232 B1 એ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ પ્રકાશ અગ્રવાલના પ્રેરણાથી માર્ગદર્શન હેઠળ જિલ્લામાં નવા નેતૃત્વના ઔપચારિક પ્રવેશને ચિહ્નિત કરી લાયન્સ વર્ષ 2025-26 માટે ડિસ્ટ્રિક્ટના સભ્યોની નિમણૂક કરવામાં આવી છે અને જેમને ઇન્સ્ટોલેશનની એક સેરેમનીનું આયોજન રવિવારના દિવસે કરવામાં આવ્યું છે. લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 B1 ભારતના Gujarat રાજ્યના Ahmedabad, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ જેવા મુખ્ય શહેરોમાં કાર્ય કરી રહ્યું છે. ખાસ કરીને તેઓ માનવતાના કાર્યોમાં જીવદયા, પર્યાવરણ સંરક્ષણ, દ્રષ્ટિની તપાસ, ભૂખમાં રાહત માટે, આપત્તિ પ્રતિભાવ વ્યવસ્થા માટે, માનવતાવાદી સેવાઓ માટે કાર્ય કરે છે.
આ સેવાકીય સંસ્થામાં હું જોડાયો છું સેવા માટે અને મારી ડિસ્ટ્રિક્ટના વિવિધ સેવાકીય પ્રોજેક્ટ છે, તેમાં મારો આ વર્ષનો મેઇન સેવાકીય પ્રોજેક્ટ છે જીવદયા. અને જીવદયા વિશે મારે ખૂબ જે અબોલ જીવો છે, બોલતા નથી, એમના માટે સુંદર કામ કરવું છે. બીજા મારી ડિસ્ટ્રિક્ટમાં લાયન્સ ક્વેસ્ટ, બ્લડ ડોનેશન, મોતીઓ એવા વિવિધ સેવાકીય પ્રોજેક્ટો છે, એ તો અમે કરવાના છીએ. સાથે સાથે મારે આ જીવદયાના પ્રોજેક્ટને વધુમાં વધુ એને પ્રોત્સાહન આપવું છે. અને લાયન્સ ક્વેસ્ટનો એક પ્રોગ્રામ છે કે બાળકોને ચારિત્ર ઘડતરનો, એ ચારિત્ર ઘડતરના પ્રોગ્રામને દરેક મારા ડિસ્ટ્રિક્ટની દરેક ગામડાઓની સ્કૂલોમાં જઈ અને બાળકોને તૈયાર કરવા છે કે આ દેશનું યુવાધન ગેરમાર્ગે ન વળે અને સારા રસ્તે જાય, એના માટે મારો ચારિત્ર ઘડતરનો ઇન્ટરનેશનલનો સુંદર પ્રોગ્રામ છે, એ દરેક સ્કૂલમાં કરવાનો છે.
નવી નિયુક્ત થયેલી ટીમની વાત કરીએ તો District Governor Lion Prakash Agrawal, First Vice District Governor Lions Girvan Mehta, Second Vice District Governor Lions Jitendra B Raval, Cabinet Secretary Lions Vipul Dave અને કેબિનેટ ટ્રેઝરર લાયન્સ ધીરેન પટેલ. આ ઉપરાંત 100 સભ્યોની મજબૂત ટીમ લાયન્સ ક્લબ અને લિયો ક્લબની સક્રિય ભાગીદારી સાથે જિલ્લામાં નિસ્વાર્થ સેવા માટે નિમણૂક કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શંકર ચૌધરી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.